છોટાઉદેપુર લોકસભાના ભાજપના વિજેતા સાંસદ જશુભાઈ રાઠવાએ છોટાઉદેપુર વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય અને વરિષ્ઠ નેતા મનમોહનસિંહ રાઠવાના નિવાસ સ્થાને ઉમરવા ખાતે પહોંચી તેઓના આશીર્વાદ મેળવ્યા હતા. પૂર્વ ધારાસભ્ય અને વરિષ્ઠ નેતા મનમોહનસિંહ રાઠવાએ જશુભાઈ રાઠવાનું સ્વાગત કરી તેમને શ્રીફળ અર્પણ કરી ભવ્ય વિજય થવા બદલ શુભકામનાઓ પણ પાઠવી હતી. સાથે જશુભાઈ રાઠવાએ તેઓના આશીર્વાદ પણ મેળવ્યા હતા. છોટાઉદેપુર વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય મનમોહનસિંહ રાઠવાના પુત્ર રાજેન્દ્રસિંહ રાઠવા, કે જેઓ હાલ છોટાઉદેપુર વિધાનસભાના ધારાસભ્ય છે, તેઓ દ્વારા છોટાઉદેપુર લોકસભાના ભાજપના વિજેતા સાંસદ જશુભાઈ રાઠવાને જીતાડવા માટે રાત દિવસ એક કરી મહેનત કરી હતી. ત્યારે જેઓની મહેનત રંગ લાવી છોટાઉદેપુર વિધાનસભામાંથી જશુભાઈ રાઠવાને પચાસ હજારથી પણ વધુની લીડ મળી હતી. જ્યારે જશુભાઈ રાઠવાએ છોટાઉદેપુર વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય અને વરિષ્ઠ નેતા મનમોહનસિંહ રાઠવા સાથે તેઓના પરિવાર સાથે શુભેચ્છા મુલાકાત લઈ મનમોહનસિંહ રાઠવાના આશીર્વાદ મેળવ્યા હતા. Rehan Patel, GTV news, Chhota Udepur.